એક વખત શ્રીજી મહારાજ વિચરણ કરતા કરતા કચ્છમાં પધાર્યા અને કચ્છની અંદર આધોઈ ગામની અંદર લાધાજીના દરબારની અંદર શ્રીજી મહારાજ બિરાજેલા અને એ દરબારગઢની અંદર બેસીને ઓસરીમાં શ્રીજી મહારાજ માળા ફેરવતા હતા. એ વખતે લાધાજી મહારાજને પ્રશ્ન પૂછે છે કે મહારાજ, અમે જ્યારે માળા ફેરવીએ ત્યારે swaminarayan swaminarayan એવું નામ લઈએ છીએ, આપનું નામ લઈએ છીએ, અને તમે પણ માળા લઈને બેઠા છો તો તમે શું બોલો છો? કોઈ પોતાની માળા તો ફેરવે નહીં ને. જેમ હું માળા લઈને બેઠો એમ વિવેક સાગર વિવેક સાગર લોકો બોલું તો લોકોને એમ થાય કે મગજ ખાલી થઈ ગયું લાગે છે. પોતાની માળા તો પોતે ફેરવે નહીં. તો કે છે તમે આ માળાના મણકામાં કોનું નામ લો છો? ત્યારે લાધાજીએ બહુ અરે શ્રીજી મહારાજે સુંદર વાત કરી કે લાધાજી, હું મારા ભક્તોના નામની માળા ફેરવું છું, મારા ભક્તોના નામની. ત્યારે એમણે પ્રશ્ન કર્યો કે મહારાજ, ભક્તો તો બધા ખૂબ છે, હજારોની સંખ્યામાં ભક્તો છે અને માળાના મણકા એકસો ને આઠ છે, તો પછી આ માળાના મણકામાં આ બધા ભક્તો કેવી રીતે સમાવેશ કરો છો? ત્યારે એ વખતે શ્રીજી મહારાજ કહ્યું કે લાધાજી, તમારી વાત સાચી છે, ભક્તો ઘણા છે, પણ માળાના મણકામાં આવે ને એવા તો બહુ ઓછા છે, એકસો આઠે પૂરા નથી થતા. એટલે આ વાત શ્રીજી મહારાજે લાધાજીને કરી એ આપણા બધા માટે છે. આપણે બધા શ્રીજી મહારાજની ભક્તિ કરીએ છીએ, બરોબર છે, પણ જ્યારે આપણને એ સંભાળે ને ત્યારે ભક્તિ સાચી. જેમ અટલ બિહારી વાજપેયીને તો નાના છોકરાઓ આજે ઓળખે છે, કારણ કે દૂરદર્શનમાં વારંવાર એ લોકો આવતા હોય, એ તો બધા ઓળખે છે, હિન્દુસ્તાનની વસ્તી બધી ઓળખે છે અને બહારના પણ બધા ઓળખે છે. એટલે એક તરફી ઓળખાણ થઈ કહેવાય. પણ જ્યારે એ આપણને ઓળખે ત્યારે આપણી ઓળખાણ પાકી થઈ ગઈ કહેવાય. આપણે આપણને એના ઘેર બોલાવે, આપણે આપણી સરભરા કરે, આપણને અલ્પાહાર કરાવે, નાસ્તો પાણી કરાવે, તો સમજવું કે આપણી ઓળખાણ પાકી થઈ, જમાડે આપણને. એટલે એ દ્રષ્ટિથી ભગવાનને તો બધા હે ભગવાન હે ભગવાન કરીને ભજે છે, પણ જ્યારે ભગવાન આપણને ભજે ને ત્યારે પાક્કા ભક્ત થયા. જેમ ગોપીઓની ભક્તિ જોઈને શ્રી કૃષ્ણ એક વખત એટલા રાજી થઈ ગયા અને એમણે એમ કહ્યું કે તમે મારા માટે શું બધું કરી નાખ્યું. યા દુસ્તજમ સ્વજનમ આર્ય પથમ જહિત્વા, કે પરણ્યા ધણીનો પણ તમે આ ત્યાગ કરી દીધો, આર્ય પથ એ પણ બધો છોડી દીધો.
અને આ પ્રમાણે તમે લોક લાજ મર્યાદા બધું છોડી દીધું મારા માટે. એટલે મને એમ થાય છે કે એક જન્મ તો નહીં પણ અનંત જન્મ લઉં તો પણ તમારા ઋણમાંથી હું ઋણમુક્ત થઈ શકું એમ નથી. એટલા માટે ભજતાને ભજે, જે ભગવાનને ભજે એને ભગવાન ભજે. મુક્તાનંદ સ્વામીએ કીર્તનમાં કહ્યું છે, એ અનાદિની રીત છે. પણ એવી ભક્તિ થવી જોઈએ. ભક્તિ કેવી રીતે થાય? ભગવાન આપણી પર રાજી કેવી રીતે થાય કે જે આપણને સંભાળે? એમને ગલી પછી કરીએ, જેમ સંત સ્વામી કહેતા, છોકરુને રાજી કરવો હોય તો ગલી કરો, છોકરું હસવા માંડે. એવી રીતે આ રાજી એવી રીતે થાય એવા નથી. આપણે એના માળાના મણકામાં આવવા માટે તો ઘણું બધું કરવું પડે. જેમ સિંહણને દોવી હોય તો કેટલું કાઠું પડે, અને બકરીને દોવી હોય તો ટાંગો પકડીને દોઈ લેવાય. એવી રીતે ભગવાનને રાજી કરવા, એમની પ્રસન્નતા મેળવવી, એની માળાના મણકામાં આવવું એ સામાન્યનું કામ નથી. એવું અઘરામાં અઘરો માર્ગ છે, હરિનો માર્ગ છે, શુરાનો નહીં કાયરનું કામ જોને. પ્રથમ પહેલું મસ્તક મૂકી વર્તી લેવું નામ જોને. માથું મૂકી અને આ પ્રમાણે આ માર્ગે આગળ ચાલવા જેવું છે. એવો આ મરણીયો થાય તો માલ કાઢે એવો આ ભગવાનનો રાજીપો લેવાનો માર્ગ છે. એટલા માટે ભગવાન આપણને સંભાળે એવી ભક્તિ આપણે કરવી. તો એના માટે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, મહિમા, નિર્દોષ ભાવ, ઉપાસના, સમશ્રદ્ધ ભાવ, આ બધું જ્યારે આપણામાં પાક્કું આવે ત્યારે ભગવાન આપણા ઉપર રાજી થાય ને આપણને સંભાળે. તમે જુઓ કે કેવા કેવા ભક્તો શ્રીજી મહારાજના વખતની અંદર થયા કે જેમણે જેમને શ્રીજી જેમને જેમણે શ્રીજી મહારાજને મન કર્મ વચને રાજી કરી લીધા. મહારાજ એમના હોશિયાળા થઈ ગયા એવી ભક્તિ કરી. હવે પહેલી દાદા ખાચરની વાત કરીએ કે વચનામૃતમાં પાને પાને દાદો દાદો આવે છે. એટલે શ્રીજી મહારાજ પણ કહેતા કે હું ગઢડું મારું ને હું ગઢડાનો, એ તો કેદી નહીં મટવાનો. તો કે છે કે આ એની કેવી ભક્તિ કે મારા માળાના મણકામાં આવી ગયો, પટ પારો પડ્યો એમનો. દાદા ખાચર માળાના મણકામાં હતા દાદા ખાચર. તો એમની કેવી સ્થિતિ હતી આપણે જોઈએ દાદા ખાચરની, જબરજસ્ત સ્થિતિ. હવે શ્રીજી મહારાજના સમયની અંદર એમનો વ્યવહાર દુર્બળ થઈ ગયેલો, ગરાસ બધો મુકાઈ ગયેલો, ગીરે આવી પરિસ્થિતિ નિર્માણ થયેલી. અને શ્રીજી મહારાજ કેટલા બધા આશીર્વાદ એના આપેલા તો એનો ગરાસ પાછો મળ્યો નહીં. એ ધામમાં ગયા પછી તેરમારા દિવસ મળે, મેં સવારે વાત કરેલી. આવી પરિસ્થિતિમાં પણ શ્રીજી મહારાજને મૂક્યા નહીં. મહારાજ સિવાય બીજી કોઈ જગ્યાએ નિષ્ઠા આગી પાછી થઈ નહીં, તો મહારાજ એને યાદ કરે. તમે જુઓ શ્રીજી મહારાજ માટે કેટલો આરૂઢ સ્નેહ હતો એમનો, કે મહારાજને મંદિર બાંધવું હતું અને ટેકરા ઉપર મંદિર બાંધવું. અત્યારે આપણું આરસનું મંદિર છે ટેકરા ઉપર ગઢડે.
અને એ વખત જીવા ખાચર એ મંદિરની જગ્યા આપી શક્યા નહીં લોભને લઈને. અને મહારાજ પછી બીજા મંદિર કરવા માટે નીકળ્યા કે ચાલો કઈ કારિયાણી કરીએ, બોટાદ કરીએ, સારંગપુર કરીએ. અને એ સમયમાં એમને થયું કે મહારાજ આટલું બધું અહીં રહ્યા અને ધામ બીજે બાંધશે. અન્ન જળનો ત્યાગ કરીને મહારાજ પાસે ગયા કે મહારાજ ભલે જીવો ખાચર આ જગ્યા ના આપે, તમારો દરબાર ગઢ તોડીને ત્યાં મંદિર કરો. પોતાના ખોરડા તોડી નાખ્યા. અરે દરબાર ગઢ તોડી નાખ્યો, જુઓ કેટલું બધું. આમ કહે છે ને કણબીના ખોરડા કહેવાય ને બાપુનું જે તે ઘર હોય પણ એ દરબાર ગઢ કહેવાય. એટલે એ દરબાર ગઢ એમણે દક્ષિણાબારના ઓરડા તોડ્યા અને ત્યાં આજે મંદિર આજને તારીખે ઊભું છે. તો જુઓ આ મહારાજની પર રાજી થઈ ગયા. એક વખતે શ્રીજી મહારાજે કહ્યું કે દાદા આ બધો ગરાસ તારે શું કરવો છે, મૂકી દે બધો, આના દઈ દે બહેનોને. કે હારું આપી દઉં. અને પછી એમને આપી દીધો. પછી બહેનોને કહ્યું તમારે કોઈ માણસ તો જોઈશે ને નોકરી માટે, કામદાર, આને રાખો નોકરીએ. એ કે ભલે, નહીં તો એ તો તૈયાર થતા મહારાજ તું શું કરીશ? કે હું વજેસી દરબારના ત્યાં નોકરી કરવા જઈશ. તો કે બહેનો નહીં કર. કે ભલે. પછી મહારાજ બહેનોને કહ્યું હું હવે તમે બૈરાઓ ગરાસ કરવાના હતા, આપી દો પાછો દાદા. એટલે આપી દીધો. જેમ પેલો માકડા મદારી નચાવે ને એમ મહારાજ એમને નચાવતા, તો પણ એમને ભાવફેર થાય નહીં. એક વખતે શ્રીજી મહારાજ દાદાને કહ્યું કે દાદા કશું કે તું છે ને વૈરાગી જેવો વેશ ધારણ કરીને રામાનુ અરે રામાનંદી બાવાના જેવા બધા તિલક ને બધું તાણી મંજીરા ને ભંજીરા લઈને મંડળી લઈ અને વજયસિંહને કચેરીમાં જા. હવે આવું કેવું, આ તો ખરાબ, કેવી રીતે આવું મનાય? પણ એને કહ્યું ભલે જવું મહારાજ. અને તો પછી બધી મંડળી કરીને આવું બધું તાણીને ઉપર માણેક ચોક સુધી પહોંચેલા. ત્યાં ગામના ગલઢેરા કે આ શું છે? કે મહારાજની આજ્ઞા છે. બધા મહારાજ પાસે આવ્યા કે આ ગામ ધણી કહેવાય અને બાર ગામનો ધણી ના તમે આવી રીતે કરો, બધું કેટલું ખરાબ દેખાય. મહારાજ કે પાછો બોલાવો, આપણે એવું ક્યાં છે? મહારાજ પાછા બોલાવ્યા. પછી મહારાજ કહ્યું દાદા અમે તો તને કહ્યું પણ તને શરમ ના આવી? આવી રીતે આમ મંજીરા મંજીરા વગાડતા ટીલા ટપકા કરીને આવો વૈરાગીનો જેવો વેશ ધારણ કરીને તું ઉપડ્યો, તને શરમ ના આવી દરબાર થઈને? ત્યારે એને જવાબ આપ્યો સાંભળવા જેવો છે. એણે કહ્યું મહારાજ શરમ તો આમાં કઈ શરમ જેવું નથી. શરમ ક્યારે આવવી જોઈએ? કે તમારી આજ્ઞા ન પડાય ત્યારે શરમ આવવી જોઈએ. તમારી આજ્ઞા ન પડાય ત્યારે. ત્યારે જુઓ આવી એની ભક્તિ હતી. તો શ્રીજી મહારાજે દાદા ખાચરને પહેલા નંબરમાં મૂકી દીધા કે દાદો એ દાદો. એટલે આવા ભક્તની માળા ભગવાન ફેરવતા હોય છે. આપણે નૈનપુરના દેવજી ભગતની વાત ઘણી વખત સાંભળી છે. હવે એમનો દીકરો એકનો એક અને ભગવાનની મૂર્તિ જોતો સમાધિમાં, એમને થયું કે આમ નામ પરણશે તો વળી પાછું બધું ભૂલી જશે અને લોકો પાછા આ પ્રમાણે વગર રહેશે ને. એટલે સંકલ્પ કર્યો કે જાઓ એ ધામમાં વયો જાય, અને ધામમાં વયો ગયો. ભગતને થયું કે લોકો અહીં કાણે આવશે એટલે ભેંસ લઈ અને માટલામાં લોટ લઈને ખેતરે ગયા કે દૂધ અને રોટલા ખાઈશું. અને આ બાજુ બાઈને કહ્યું કે તમે ઘીનો ગાઢો લઈ અને મહારાજને રસોઈ દેવા જાઓ. અને ત્યાં પહોંચ્યા અને ગેબરની રસોઈ આપવા આવેલા, ઘીનો ગાડવો મૂકીને. મહારાજે કહ્યું કે ક્યાં, ઓહો હો, આ તો નૈનપુરથી આવે. કે ભગત સુખી છે ને મહારાજ? કે સુખી જ છે તો, પણ વધારે સુખી થયા. કે શું વધારે સુખી થયા? કે દીકરો ધામમાં ગયો એટલે વધારે સુખી થયા. એટલે આ કેવી સમજ! આપણે દીકરા માટે ફાંફા મારીએ છીએ, કેટલી માનતાઓ કરીએ છીએ, અહીં ના પતિ તો બીજે જઈએ છીએ, પણ એણે પોતાના દીકરાને ધામમાં ગયો એમાં આનંદ. ત્યારે જો આવી સમજણ, એટલે આવી સમજણવાળાની માળા શ્રીજી મહારાજ પોતે ફેરવે છે. આપણા મનમાં તો આ બધું થાય કે ભાઈ પરોક્ષના બધા દ્રષ્ટાંતો છે કે આવા બધા ભક્તો આગળ થઈ ગયા, તો આજે પણ આના આવા ને આવા ભક્તો એ ગુણાતીત પરંપરાની અંદર ઠેઠ શ્રીજી ગુણાતીતાનંદ સ્વામી ભગતજી મહારાજ, શાસ્ત્રીમાં યોગી મહારાજ સુધી પણ બધા છે કે બધું સર્વસ્વ સમર્પણ કરનારા. જેમ તમે જુઓ કે જેમ મેં આગળ કહ્યું ને કે દાદાએ સર્વસ્વ સમર્પણ કરી દીધું, કશું રાખ્યું નહીં. એવી રીતે સર્વસ્વ સમર્પણ કરનારા ભક્તો. જ્યારે ગુણાતીતાનંદ સ્વામીના વખતની અંદર બહુ દુકાળ પડેલો, ત્યારે કરસન બામણીઓ કે વેલો સથવારો યાદ નથી રહ્યું, પણ એ બધું લઈને આવ્યા બધા રૂપિયાને એવું બધું કે સ્વામી આ તમે આ તમારી પાસે રાખો અને એમાંથી બધા દાણા. સ્વામી કે પૈસા, અરે દાણા છે, તો રડી પડ્યા કે ના ના સ્વામી ખોટું ના બોલા, લઈ લો. સ્વામી કહ્યું ભલે રાખો. દુકાળ ઉતર ઉતાર પાછા આપ્યા. આવી આત્મબુદ્ધિ કે આ બધું ભગવાનના અર્થે જ છે, એવા બધા ભક્તો ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં પણ હતા. એવા ભક્તો તમે જુઓ શાસ્ત્રીજી મહારાજના વખતમાં આવા ભક્તો હતા, સર્વસ્વ સમર્પણ. આ શબ્દની તો વાતો જાણીએ જ છે આપણે, મોટા સ્વામીની બધું સમર્પણ કર્યું. પણ ભૂધરભા નગાસરના, હવે એમને સત્સંગ થયેલો અંબારામ ભગત દ્વારા કડીની અંદર. હવે એને પાકો સત્સંગ જામી ગયો. હવે એમને ઉબડ ખુબડ જમીન ભાગમાં આવેલી છસો રૂપિયા આવેલા અને શાસ્ત્રી મહારાજના પીઠા ખાચરના ઓરડા ખરીદવા એટલે પાંચસો પાંચસોના ત્રણ ભાગ કરેલા, એટલે આમની પાસે પાંચસો લેવાનું કર્યું. હવે છસોની મૂડીને પાંચસો આપવાના, એમના પત્નીને જરાય ફાવે એવું નહોતું, એટલે પટારા ઉપર બેસી ગયા, ચોટલો પકડીને નીચે બાંધી દીધા અને પાંચસો રૂપિયા લઈને શાસ્ત્રી મહારાજને પહોંચાડ્યા. ત્યારે તમે જુઓ સર્વસ્વ સમર્પણ દુબળી ભટ્ટ જેવા અત્યારે પણ છે કે કેવા કેવા લોકોએ પોતાનું બધું વિલ કરી દીધારા પણ છે, પોતે રહે ત્યાં સુધી અને પછી પોતાના મકાનને પોતાની મિલકતો એ બધું વિલ કરનારા આજની તારીખે પણ છે. આજની તારીખે પણ આપણે એના નામ બધા બહુ નથી દેતા, પરંતુ એવા ભક્તો પણ આજે સર્વસ્વ સમર્પણ કરનારા છે. એ માળાના મણકામાં આવે. તો માળાના મણકાની અંદર આજે આવનારા ભક્તો આજે આજે આપણી સંસ્થાની અંદર છે. શ્રીજી મહારાજના સમયની અંદર તમે જુઓ કેવા કેવા ભક્તો. શ્રીજી મહારાજે કાચો કાગળ લખેલો ખાલી ભાદરાથી અઢાર જણને કે આ પત્ર મળે એટલે તમે ભુજ આવજો.
દીક્ષા લઈને જેતલપુર, અને બધા આવી ગયા દીક્ષા લઈને. અને કેવા કેવા હતા, ગરાસદાર, તાલુકદાર, વતનદાર, શેઠ, સાહુકાર, અને કેવી પ્રકારના એ કાગળ જ્યાં પહોંચેલો અને માચા ખાચરના હાથમાં કાગળ આવ્યો એટલે ચારસો વીઘાનો કપાસ હતો. એની માએ કહ્યું કપાસ ઠેકાણે પાડીને જાઓ ને, ભલે જવું હોય તો. કે ક્યારે ઠેકાણે પડે? એને પછી પછી વેચવો અને એની ઉઘરાણી એને ભેળવી નાખ્યો ભરવાડ મોકલીને. ત્યારે જુઓ આવી પ્રકારની સમજણવાળા. અને જ્યારે એ કાગળ કલ્યાણ પેલા અજા પટેલને મળ્યો તે મેથાણની અંદર, અને એમનો ભત્રી ભાણો પરણવા આવેલો કડુ ગામથી કલ્યાણદાસ, અને આ કાગળ વાંચ્યો. એને કહ્યું ભાણા પરણી લેજો, મારે તો હવે જવું પડશે. શું છે પણ? કે બહુ અર્જન્ટ. પણ મારા લગ્નથી અર્જન્ટ? કે હા એવું છે, આપણે તો લગ્નનું કામ હોય તો મંદિરનું છોડી દે, સ્વામી આવ્યા તો કઈ નહીં, તો આવે જ છે ને ફરી જઈશું. પણ એ તૈયાર થઈ ગયો. અરે પેલા કે મારે જવું જ છે, કે કાગળ તો બતાવો. કાગળ જોયો તો સાધુ થવાનું અંદર લખેલું. એ તૈયાર થઈ ગયો, હું જઉં, હું આવું છું. એટલે વાંચ્યું નહીં, આમાં કઈ કઈ પાર્ટી નથી આઈસ્ક્રીમની, આ તો સાધુ થવાનું, અને તારું નામ નથી કે નામ છે કે શું? મહારાજ અઢાર કરીને વગેરે વગેરે લખ્યું, વગેરેમાં ચડી ગયો. લ્યો, વગેરેની અંદર ચડી જવું સહેલું નથી. તો એ વગેરેની અંદર ચડી ગયા. અને એ પછી અઢાર પરમહંસોની મંડળી જ્યારે મહારાજના પાસે આવી, મહારાજની આંખમાં આંસુ આવી ગયા અને ભેટ્યા અને કહ્યું કે આ તો પરીક્ષા હતી, જાઓ તમે પાસ થઈ ગયા, માળાના મણકા બની ગયા. ત્યારે એ સમયની અંદર એમણે કહ્યું કે મહારાજ હવે આ ગધાડી ઉપર હું કામ બેહાડો છો, અંબાડી ઉપરથી ઉતારીને, અમારે પાછા જવું જ નથી. પછી બહુ આગ્રહ કરી કે જાઓ, તને સંસાર લોભશે નહીં. પણ એ પેલો વીંઢળ સોતો કલ્યાણદાસ કે હું પાછો નહીં જાઉં, કે ભલે. અને એમનું નામ પાડ્યું અદ્ભુત આનંદ. એના મામા કે હું જઈશ તો બધાને એમ થશે કે ભાણાને ચડાવીને આવ્યો, એટલે મને રાખો. એ પૂર્ણાનંદ એ પણ રહ્યા. હવે તમે જુઓ, શાસ્ત્રીજી મહારાજે એ અદ્ભુત આનંદ સ્વામીનો સમાગમ કરેલો. એમના સમયમાં ફોટોગ્રાફી આવેલી, એમનો ફોટો પાડેલો પણ છે કેમેરાવાળો. ત્યારે આપણે તો ખ્યાલ આવે કે આવા બધા ભક્તો આજની તારીખે તમે જુઓ કે આજે સાતસો સાધુઓ થયા છે યોગી બાપાના વખતથી, શાસ્ત્રીમાના વખતથી. એમના પણ સમર્પણો જબરજસ્ત છે. મા બાપના એકના એક દીકરાઓ લગભગ પચાસ સાઠ જેટલા છે. તમે જુઓ ભણેલા ગણેલા બધો ત્યાગ કરીને, જેમ ડોક્ટર સ્વામી કહે છે ને, ભર્તુહરિ અને ગોપીચંદની વાત આપણે સમજીએ છીએ, પણ આ અમેરિકાની સિટીઝન વાળા સંતો થાય ને એ ગોપીચંદને ભર્તુહરિના જેવો ત્યાગ કર્યો કહેવાય. કેટલો મોટો ત્યાગ જબરજસ્ત આ સંતોનો છે. ત્યારે આપણને એમ થાય કે એમને તો ધન્યવાદ છે છોકરાઓને તો, પણ એના મા બાપને ધન્યવાદ છે કે એકના એક છોકરાને આપી દીધા. તો આવી પ્રકારે આજની તારીખે પણ આવા આ માળાના મણકાઓ આજે પણ વિદ્યમાન છે. આજની તારીખે શ્રીજી મહારાજના વખતની અંદર તમે જુઓ કે કેવા કેવા બધા ભક્તો ધર્મ નિયમની અંદર કડી તોડ હતા. આ તો સમજણની બધી વાતો આવી, મહિમાની આવી.
સમજણની અંદર, અરે ધર્મ નિયમની અંદર પણ પાકા, કે ગમે તેવા પ્રસંગોની અંદર આ બરોબર વ્યવસ્થિત રીતે રહેતા. જેમ તેજો ભગત અરે બધા હતા, આ પેલો ગોવિંદ ભંગીને એ બધા, કે એમને ઝાંઝર મળે છે પેલા બેન બેગમ સાહેબનું, તો એને પાછું આપી દે છે કે મારે આ લેવાય નહીં, કારણ કે swaminarayan ની કંઠી છે. તો આવી પ્રકારના ધર્મ નિયમની અંદર ચુસ્ત હરિભક્તો શ્રીજી મહારાજના સમયની અંદર બધા હતા. એ પછી ભંગી હોય કે ગમે તે સગરામ બાગરી હોય એવા, તો મહારાજની એમના ઉપર રાજીપો થઈ જતો કે વાહ, ખરેખર આ ભક્ત છે. એવી જ રીતે આજની તારીખે પણ એવા ભક્તો.